Surendranagar જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આવાસોના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. પાટડી, વઢવાણ, ચોટીલા અને સાયલા ખાતે કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લામાં કુલ 2000 આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક સહિત જિલ્લા ભાજપના આગેવાનો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સુરેન્દ્રનગર જિલ્લાની પાંચે પાંચ વિધાનસભામાં પણ આજે 2000 જેટલા ગરીબ અને મધ્યમ પરિવારના લોકોને પોતાના ઘરના ઘર એનું સ્વપ્ન સાકાર થયું છે. આજે 2000 પરિવારોને એ ઘરની ચાવી અર્પણ કરવામાં આવી છે.
હું કાચા મકાનમાં રહેતો હતો. ચોમાસામાં તકલીફ પડતી હતી, રાંધવા ટાણે તકલીફ પડતી હતી, જીવજંતુની તકલીફ પડતી હતી અને આ મોદી સાહેબના કહેવાથી પાકું મકાન બની ગયું, તેનાથી મને ઘણી રાહત રહી છે.
હું પહેલાં કાચા મકાનમાં રહેતો હતો. ચોમાસામાં બહુ તકલીફ પડતી હતી, જીવ જંતુઓના લીધે, વરસાદના લીધે વધારે તકલીફ પડતી હતી. આ મકાન બનાવવાથી ફાયદો થયો કે હવે કંઈ તકલીફ પડતી નહીં. ચોમાસામાં પણ શાંતિથી છોકરા બેસી શકે, સૂઈ શકે, તેથી હવે સારું છે.